પાટણ રાધનપુર. રાધનપુર ખાતે રાપરિયા હનુમાનજી મંદિરની બાજુમાં શ્રી વડિયાર રાવળ યોગી સમાજના ચોથા સમૂહલગ્ન મહોત્સવ યોજાયો. 21 યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે રાવળ યોગી સમાજના ચોથા સમૂહલગ્ન મહોત્સવ યોજાયો 2025. આજરોજ રાધનપુર ખાતે આવેલ શ્રી વડિયાર રાવળ યોગી સમાજની જગ્યા ખાતે રાવળ યોગી સમાજના ચોથા સમૂહલગ્ન મહોત્સવ યોજાયો. 17 ફેબ્રુઆરી 2025 ને સોમવારે 21 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પરબતભાઈ ચૌધરી અને પ્રવીણભાઈ મહાલક્ષ્મી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં સંત શ્રી નિજાનંદ સ્વામીએ દીકરો એને આશીર્વાદ આપ્યા હતા અને અન્ય સાધુ સંતો અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં રાવળ યોગી સમાજના ચોથા સમૂહલગ્ન મહોત્સવ યોજાયો. રિપોર્ટર હરેશ પૂજારા.